બ્લેક આપણે અક્ષર ફાર્મ ટેક કંપનીની બ્લેક અમૃત અને અમૃત આપણે કેટલા ટાઈમ થી વાપરીએ છે આમ તો આ ચાલુ ચાલ 3 વર્ષ છે બરાબર આ કઈ રીતના તમે શરૂઆત આ વાપરવાની શરૂઆત કરી હતી હા મને વિડિયો જોવાનો મોબાઈલ માં બહુ શોખ છે એટલે એક વખત મને જૂનાગઢ યુનિવર્સિટી વાળાના વિડિયોમાં આ બ્લેક અમૃતની વાત આહેલી અક્ષર કંપનીની બરાબર ને પછી મેં વાપર્યું ને તે વખત હું થી લાવ્યો તો 3 વર્ષથી કન્ટિન્યુઆ પ્રોડક્ટ અત્યારે કપાસની અંદર અને ભીંડા

બરાબર છે બનાવવાની તૈયારી થઈ ગઈ છે બરાબર હવે તમે આની પેલા બીજા કયા કયા પાક ની અંદર વાપરેલું છે આમ તો શાકભાજીમાં ટોટલ અમે વાપરીએ છીએ કપાસમાં વાપરીએ વરિયાળી માં વાપરીયે છીએ બરાબર એટલે કન્ટિન્યુ તમે બે વર્ષથી તમે વાપરો છો તો તમારો ખુબ ખુબ આભાર કે અમારી ઉપર ભરોસો કર્યો અને તમારા જેવા પ્રગતિશીલ ખેડૂત તો બીજા ખેડૂત મિત્રો ને તમે ભલામણ કરશો કે નહીં તમે કરીશું જ ને વસ્તુ સારી છે પછી બરાબર છે